આ નાના નાના દેખાતા દાણાને પાણીમાં ઉકાળી સાથે તુલસીના પાન ઉમેરીને રોજ સવારે પીવાથી કોઈપણ પ્રકારની કસરત વગર, ભૂખ્યા રહ્યા વગર, માત્ર ઘરનું જ જમીને તમે તમારું વજન ઘટાડી શકો છો, અપચો ગાયબ કરી શકો છો, ગેસ, આફરો, એસિડિટી મટાડી શકો છો અને સાથે સાથે તમે સ્ટેમિના પ્રાપ્ત કરી શકો છો. તો ચલો જોઈએ કે કયા એ નાના નાના દાણા છે જેને આપણે પાણીમાં ઉકાળીને પીવાથી આપણું વજન ઘટે છે. જોઈએ રેસીપી. હું છું તૃપ્તિ, FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. weight loss કરવો છે, weight loss કરવો છે, તમારે તમારા શરીરની અંદર ચરબી એકદમ ઝડપથી ઘટાડવી છે, તો શિયાળામાં હું કહું છું એ બીજને ઉકાળીને પી જાઓ. એક્સરસાઇઝ વગર, ડાયટ વગર, ભૂખ્યા રહ્યા વગર તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટવા લાગશે, ફૂલેલું પેટ એકદમ ઝડપથી ઓછું થવા લાગશે, સાથે સાથે તમારી ડાયજેસ્ટ સિસ્ટમ એકદમ સ્ટ્રોંગ થઈ જશે. એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થશે. તો ચલો આપણે જોઈએ કેવી રીતે આપણે weight loss કરવાનું છે, કેવી રીતે આપણે ફેટ લોસ કરવાનું છે, તેના વિશેની પરફેક્ટ માહિતી. ખરેખર મિત્રો, આ માહિતી તમારા માટે છે. પસંદ આવે છે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. સૌથી પહેલાં અહીંયા આપણે એક ગ્લાસ પાણી લઈએ. પાણી છે એની અંદર આપણે એડ કરવાના છે અજમાના દાણા. મિત્રો, આ નાના નાના દેખાતા દાણા તમારા શરીરની અંદર ખૂબ સારી ઇફેક્ટ આપે છે. અજમાની અંદર રહેલું સેલ્યુલોઝ ફાઇબર અને ડાયટરી ફાઇબર તમારા પેટની ગડબડ દૂર કરે છે. જ્યારે પણ તમને ગેસ થાય, આફરો ચડે છે, તો જો તમે ક્યારેક પણ તમે અજમા ફાંકી જાઓ છો, શેકીને અજમો ફાંકશો તો તરત ગેસની પ્રોબ્લેમ્સ છે તે દૂર થઈ જાય છે. તો અહીંયા ઘણા બધી રીતે અજમો ઉપયોગી છે. તો અજમાના દેખાતા આ નાના નાના દાણા આપણી ડાયજેસ્ટ સિસ્ટમને સ્ટ્રોંગ કરે છે, આપણા શરીરની ચરબી ઘટાડે છે, આપણા શરીરની અંદર પેટની ગડબડ દૂર કરે છે. યાદ રહે, weight loss તમારું ત્યારે જ થશે જ્યારે તમારા શરીરની અંદર રહેલી પેટની ચરબીને તમે દૂર કરશો. તો અહીંયા અજમાના દેખાતા નાના નાના દાણા સાથે આપણે લઈશું 10થી 15 તુલસીના પાન. જેવી રીતે અજમો આપણા શરીર માટે ખૂબ સારો છે, એવી રીતે તુલસીના પાન પણ ખૂબ સારા છે. આ નાના નાના દેખાતા તુલસીના પાન તમારી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરશે, મેટાબોલિઝમ બુસ્ટ કરશે, ખાધેલા ખોરાકનું પાચન કરશે, સાથે સાથે તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે. મિત્રો, ખોરાક પચાવવા માટે તો અજમો ઉપયોગી છે, પરંતુ તમારા શરીરની અંદરની ચરબીને પણ તોડવા માટે એટલા જ ઉપયોગી છે અજમો અને તુલસીના દાણા. તો ચલો હવે આપણે આ બંને વસ્તુઓને ઉકાળી લઈએ. આ વસ્તુનું સેવન ક્યારે કરવાનું છે એ હું તમને પછી જણાવીશ. તો અહીંયા હવે આપણો આ weight loss drinks ઉકળી રહ્યો છે. ખરેખર મિત્રો, પેટની ચરબી ઘટાડવી હોય તો આ weight loss drinks તમારા માટે બેસ્ટ છે. અજમો અને તુલસી એવા ગુણધર્મો ધરાવે છે, એવા એન્ટીઓક્સિડન્ટ્સ ધરાવે છે, જે તમારા શરીરની અંદર રહેલી ચરબીના સેલ્સને ઓગાળવા માટે તમને હેલ્પ કરશે. સાથે સાથે તમારા શરીરની અંદર રહેલી ચરબી તો ઓગળે છે, એ ઉપરાંત તમને સ્ટેમિના મળે છે.
તમારા શરીરમાં અલગ જ પ્રકારની તમને તાકાત પૂરી પાડે છે. તો ખરેખર મિત્રો, આ નાનકડો એવો ઉપાય ચોક્કસ અજમાવજો. ખરેખર જો તમે થોડી ચરી પાડશો, સાથે થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરશો એટલે તમારા શરીરનું વજન ચોક્કસ ઘટવા લાગશે. આમ જોઈએ તો વજન ઘટાડવા માટે ઘણા બધા પ્રયત્નો કર્યા જ હોય છે. સૌથી પહેલાં તો વજન જ્યારે પણ તમે ઘટાડો છો ત્યારે તમારે તમારા શરીરનું જે પાચન તંત્ર હોય છે એને તમારે સ્ટ્રોંગ કરવાનું હોય છે. કેમ કે જ્યાં સુધી તમારા શરીરમાંનું પાચન તંત્ર ઘટશે નહીં, વધશે નહીં, ત્યાં સુધી પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ નહીં બને, મેટાબોલિઝમ તમારું બુસ્ટ નહીં થાય, ત્યાં સુધી તમારું weight loss નહીં થાય. તો અહીંયા આપણે 10 મિનિટ થઈ ગઈ છે, ઉકાળી લીધું છે, પાણીનો કલર ચેન્જ થઈ ગયો છે, તો ગેસની આંચ બંધ કરવાની છે. હવે આ પાણીને 5 મિનિટ સુધી આમ જ રહેવા દેવાનું છે, ત્યારબાદ હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. યાદ રહે, weight loss કરવું હોય તો આ પાણી સવારે નરણા કોઠે પીવાનું છે, હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. એકવાર આપણે આ weight loss drinks બનાવી લીધું, ગેસની આંચ બંધ કરી પછી તરત પીવાનું નથી, કારણ કે 5 મિનિટ સુધી ગરમ પાણીમાં તુલસી અને અજમાના દાણા એમનામ રહેશે એટલે એના જે પોષક તત્વો છે એ વધારે ને વધારે પોષક તત્વો પાણીમાં સેટ થાય એ પછી જ તમારે એને પીવાનું છે, એટલે કે હુંફાળું ગરમ ગરમ પીવાનું છે. 80% સુધી હુંફાળું ગરમ ગરમ પીધેલી વસ્તુ આપણા શરીરને ઇફેક્ટ કરે છે. જેવી રીતે આપણે ચાની ચુસ્કી લઈએ છીએ એ જ રીતે ધીમે ધીમે પીવાનું છે. સાથે તમારે 1 કલાક પછી ચા, કોફી, નાસ્તો કરવાનો છે. તો ખરેખર આવો ઉપાય બેસ્ટ છે તમારા સૌ કોઈ માટે, જે લોકો ખાસ કરીને વજન ઘટાડવા માંગે છે એમના માટે. તો ખરેખર અત્યાર સુધીનો આ બેસ્ટમાં બેસ્ટ ઉપાય છે. 3 દિવસ સુધી તમે સવારે નરણા કોઠે આ weight loss drinks પીઓ, તમને એવું લાગે કે તમારી પાચન તંત્ર એકદમ સરસ થઈ ગયું છે, તમારું મેટાબોલિઝમ બુસ્ટ થઈ ગયું છે, ખરેખર ઘણી બધી તમને સારી અસર જોવા મળે છે. તો તમે કન્ટિન્યુ 7 દિવસ સુધી કરો. 7 દિવસની અંદર તમારી લટકતી ફાંદ, કમરના ઇંચ, સાથળની ચરબી, શોલ્ડરની ચરબી ઘટશે. યાદ રહે, એ 7 દિવસ દરમિયાન, દિવસ દરમિયાન પુષ્કળ 3થી 4 વખત તમારે પાણી પીવાનું છે, હુંફાળું ગરમ. બાકી નોર્મલ ઠંડુ પાણી બિલકુલ પીવાનું નથી. રૂમ ટેમ્પરેચર એટલે કે ગોળાનું પાણી તમારે વધારે ને વધારે પીવાનું છે. બીજું, ભૂખ કરતાં ઓછું જમવું, તળેલું, તીખું અને બહારનું બંધ કરવાનું છે. 7 દિવસ સુધી તમારે ચોક્કસ આ નિયમો ફોલો કરવાના છે. જે જમો તે ઘરનું જ જમવાનું છે. સાથે સાથે નિયમિત રીતે ઘરમાં ને ઘરમાં 15થી 20 મિનિટનું એવી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો કે જેનાથી તમારા શરીરનું થોડું હલનચલન થાય. તો ખરેખર મિત્રો, આ માહિતી છે ખૂબ સરસ મજાની છે અને 7 દિવસમાં આટલું કર્યા પછી તમને લાગે છે કે નહીં, તમને આ તાસીર પ્રમાણે આ weight loss drinks અનુકૂળ છે, વજન ઘટે છે, તો તમે કન્ટિન્યુ 3 મહિના સુધી આ weight loss drinks પી અને 25થી 30 કિલો જેટલું વજન ઘટાડી શકો છો. તો ખરેખર આ માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો, આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વિડીયો સાથે. ત્યાં સુધી આવજો.